નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઠમા પગાર પંચને લઈને આખરે તારીખ, પગાર વધારા અંગે સંપૂર્ણ અપડેટ સામે આવી છે. આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે, તેની તારીખ અને પગાર વખત વધારો કેટલો થશે વગેરે વિગતો આજના વિડીયોમાં જોઈએ. તો આઠમો પગાર પંચ હવે 2026માં નહીં પરંતુ 2027માં લાગુ થઈ શકે છે. સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપ્યા પછી સરકારી કર્મચારીઓ પગાર વધારાને લઈને ઉત્સાહિત છે. જોકે કમિશનના અમલીકરણની તારીખ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. ઘણા લોકોએ એવી અપેક્ષા રાખી રહ્યા છે કે પગાર લગભગ બમણો થશે, પરંતુ વાસ્તવિકતા અલગ હોઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર એ ગુણાંક છે જેના દ્વારા નવા મૂળભૂત પગાર નક્કી કરવા માટે હાલના મૂળભૂત પગારનો ગુણાકાર કરવામાં આવે છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો, જેણે લઘુત્તમ મૂળભૂત પગાર 7,000થી વધારીને 18,000 કર્યો છે. આ હોવા છતાં કુલ પગારમાં સરેરાશ માત્ર 14.3%નો વધારો થયો છે, કારણ કે આ ગુણાંક ફક્ત મૂળભૂત પર લાગુ પડે છે. મોંઘવારી ભથ્થું, ડીએ અને અન્ય ભથ્થાઓ ફરીથી સેટ કરવામાં આવે છે અને પછીથી ઉમેરવામાં આવે છે. આઠમા પગાર પંચના અંદાજ મુજબ જોઈએ તો Ambit Capital estimates fitment factor 1.83થી 2.46ની વચ્ચે હોઈ શકે છે. એક્ઝામ્પલ, જો વર્તમાન બેઝિક 50,000 હોય, નવું બેઝિક 91,500થી 1,23,000ની વચ્ચે હોઈ શકે છે. ટોટલ પે હાઇક 30%થી 34% સુધીનું જો 2.46 હોય તો, અને 13% હોય તો, જો 1.8 હોય તો 13% જેટલો વધારો જોવા મળી શકે છે. તો pay commission fitment factor estimate increase અને એકચ્યુઅલ ઇન્ક્રીઝ જોઈએ તો છઠ્ઠા પગાર પંચમાં 1.86 ફિટમેન્ટ ફેક્ટર હતું, એસ્ટિમેટ ઇન્ક્રીઝ 86% થયું હતું અને એકચ્યુઅલ જે ઇન્ક્રીઝ થયું હતું તે 20થી 25% થયું હતું. સાતમા પગાર પંચમાં જે ફિટમેન્ટ ફેક્ટર હતો તે 2.57 હતો, તેમાં ઇન્ક્રીઝ 157% જેટલું થયું હતું અને એકચ્યુઅલ ઇન્ક્રીઝ 14.3% થયું હતું. તો આઠમા પગાર પંચની વાત કરીએ તો 1.83થી લઈને 2.46 સુધીમાં 83%થી 146% સુધી ઇન્ક્રીઝ થઈ શકે છે. એકચ્યુઅલ ઇન્ક્રીઝ 13%થી લઈને 34% સુધીનો વધારો જોવા મળી શકે છે. તો અમલીકરણમાં વિલંબના જે સંકેતો છે, જેમાં સરકારે હજુ સુધી સંદર્ભની શરતો ટીઓઆર જાહેર કરી નથી. નિષ્ણાંતો માને છે કે કમિશનની સૂચના અને સભ્યોની નિમણૂકમાં વિલંબને કારણે તે હવે અગાઉના અંદાજિત 1 જાન્યુઆરી 2026ને બદલે 2027 સુધી મોડી પડી શકે છે. ધન્યવાદ.